સજ્જનો, શિવ કથા અદ્ભુત અને હા અલૌકિક કથા છે. ડબલ રોલમાં કથા છે. એક બાજુ ચરિત્ર કથા છે. અસલ ઓરિજિનલ શિવપુરાણ એટલે બે પ્રકારે કથા હોય છે. સગુણ સાકારે હોય અને નિર્ગુણ નિરાકારે હોય છે. આગળ કહેવાય ગયું એમ, જ્યારે બાળક જન્મે છે, ફરી વાર પુનઃ દોહરાતા હું મેં, જ્યારે માના ઉદરમાંથી બાળકનો પ્રસવ થાય, જન્મ થાય છે, ત્યારે જે ઓર વધેરવામાં આવે, નાળ વધેરવામાં આવે છે હોસ્પિટલમાં અથવા તો જ્યાં હોય ત્યાં, જ્યાં પ્રસૂતિ થાય ત્યાં, અને એને ગાંઠ મારવામાં આવે છે નાભીની બાજુમાં ઓરને. ત્યારથી સત્યનું પરમાત્મા સાથે જે કંઈ આ જીવનું સંયોગીકરણ છે, આત્માનું જીવનું જે કંઈ સંયોગીકરણ, એમનું ઈશ્વરનું જે કંઈ જોડાણ છે, એ ગાંઠ દ્વારા જોડાણ તૂટી ગયું છે. સ્વર બદલાયો, શ્વાસ બદલાયો અને અવાજ ઉત્પન્ન થયો. એ પેલા અવાજ નહીં, નાદ હતો. ક્ષર અને અક્ષર નહોતા, કેવળ નાદ. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદ બિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમકાર ઉપરની આ કથા છે, સોહમકાર ઉપરની આ કથા છે. ડબલ રોલમાં એટલે હું કહું આપને ખુલાસા પાડું છું. ગાંઠ વાળીને પહેલા દિવસે જન્મ થયો ત્યારે અને પછી જે બાલ્ય અવસ્થાની જે કંઈ ભૂમિકા મનુષ્ય જીવન પર્યત છે એ બધી જીવ દશાની છે, ચરિત્ર કહેવામાં આવે છે, એને સગુણ કહેવામાં આવે છે. ફરીવાર સ્પષ્ટીકરણ કરું છું, કથા સુનને સે પહેલે કૃપયા ધ્યાન દીજીએગા. ઓર વધેરી ગાંઠ મારી અને પછીનું જે કાંઈ ચરિત્ર છે એ સાકાર કથા છે, સાકાર જીવન છે, સગુણ સ્વરૂપ છે. ત્યારે ભગવાન કોઈ સ્ત્રી નહીં, પુરુષ નહીં, નપુંસક નહીં, નર નહીં, નારી નહીં, નાન્યતર નહીં, હું નહીં, તું નહીં, સ્થાવર નહીં, જંગમ નહીં, જડ નહીં, ચેતન નહીં અને ચેતના પણ નહીં, અને જે કાંઈ છે છતાં નથી જણાતું એ પરમ તત્વ એટલે શિવ તત્વ. નિરાકારનો આ નિરાકાર છે. वैसे तो ये पवन भी निराकार है, शब्द भी निराकार है, चलते हैं आते जाते हैं लंदन बीबी से, बीबीसी लंदन से, जापान से, यूरोप से, अमेरिका से, कनाडा से, दिल्ली से, बॉम्बे से, हैदराबाद से, अलग अलग स्थानों पर से, दुनिया में अलग अलग कोने से ये आवाज आती है। वो भी निराकार है, वो भी काम करते हैं, रुलाते हैं, हंसाते हैं, युद्ध कराते हैं, वो भी निराकार है। वैसे पवन भी निराकार, वैसे जल भी निराकार है, वैसे आकाश भी निराકાર. એ નિરાકાર નો નિરાકાર એની કથા છે. એટલે મારે ખુલાસો કરવો પડે છે. ઓરિજિનલ રિયલ શિવ કથા હોય તો એ આ સનાતની કથા છે. જેમ છે તેમ હજી આસ્થા પર આવવાની બાકી છે, આવી રહી કદાચ.
બાકી બધી ચેનલો પર આવે છે. જ્યારે કાળુગિરી બાપુ વ્યાસપીઠે હોય ને ત્યારે જુદી જાતની નહીં, રિયલ ઓરિજિનલ શિવકથા કરે છે. કારણ કે જીવદશા, આત્મદશા અને શિવદશા ત્રણેય પાર્ટ અલગ અલગ છે. કૃપયા ધ્યાન દીજીએ નામદાર, આ પોઈન્ટ not કિયા જાય. જીવદશા માના ઉદરમાં આત્મદશા, એ પેલા શિવદશા છે. ત્રિપાદ ભૂમિકા છે આપણી અને ભગવાનની. આપણી પણ ત્રિપાદ ભૂમિકા અવસ્થાઓ છે અને ત્રિપાદ શરીરો છે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. જાગ્રત સ્વપ્ન અવસ્થા, જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ. તમે ઓમકાર અને શિવને જેવો છાપમાં, ફોટામાં કે તસવીરમાં હર કોઈ જગ્યાએ મૂર્તિઓમાં જોવો છો એવા એ નથી, નથી ને નથી. ધ્યાન સે કથા સુનિએ ये shiv puran की, तब भी पता चलेगा शिव क्या है, ओमकार क्या है। और शिव कथा तो ओमकार से आगे की कथा है, सोहम के आगे की कथा है, नाद की आगे की, शब्द ब्रह्म है उनके आगे नाद, और नाद के आगे की, कलाओं के आगे की कथा है ये। अच्छा ऐसी है। વેદોએ આ ઈશ્વરને, આ પરમાત્માને આ મંત્ર દ્વારા ઓળખાવ્યા છે, આ શિવને. સુનિએ, ચૈતન્યમ શાશ્વતમ શાંતમ, એ શિવનું સ્વરૂપ કેવું છે ઓળખાણ કરાવે છે. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ, ચેતન અને ચેતનાય નહીં, ચૈતન્યમ ચૈતન્યમ ચૈતન્યમ, ચેતન અને ચેતના બેયને પાવર દે આપનાર કોઈ ત્રીજું છે. શિવથી આગે સદાશિવ હૈ. શિવના પણ મુખ્ય બે પાર્ટ, આખું જગત હરિતે વ્યાપક સર્વત્ર સમાના પ્રેમ તે પ્રગટ, આખું જગત શિવાકાર છે, શિવમય છે. એકોમ બહુશ્યામ યત્ર તત્ર સર્વત્ર સર્વગત શિવ, આખું જગત. પણ મુખ્ય મૂળ સ્થિતિ, મૂળ સ્વરૂપે ભગવાન શિવ નિરાકારનો નિરાકાર છે. ચૈતન્યમ એટલે ચેતના અને ચેતનથી પણ ન્યારો. ચેતન કહેતા આત્મા, ચેતના કહેતા આત્મશક્તિ, દોનો પાર્ટ સે અલગ શિવ હૈ. આગળ શિવ કે આગળ સદા શબ્દ લગતા હૈ, સદા શિવ, સદા શિવ સર્વવરદાતા દિગંબર બ્રહ્માનંદ, સ્વામી બ્રહ્માનંદ, સદા શિવ સર્વવરદાતા એ દિગંબર હો તો એસા હો.
હો તો એસા હો.
એટલે જ એને અથર્વવેદે દસમા ખંડમાં ચોત્રીસમા મંત્રમાં ઓળખાવ્યા છે, એકો હિ રુદ્રા. એક જ આખા વિશ્વમાં, આખા બ્રહ્માંડમાં, અનંત બ્રહ્માંડના સ્વામી એક જ ભગવાન રુદ્ર શંકર. અને એ પણ બે પાર્ટમાં, એક સાકાર રૂપ એ પણ અવિનાશી છે અને નિરાકાર રૂપ એ પણ અવિનાશી છે. તમે સાકાર રૂપે માનો તો પણ એ અવિનાશી, એ વિનાશી રૂપ નથી. આગળ કથામાં આવે છે એની વ્યાખ્યા. અતિ સુંદર આ કથા ભગવાન શિવની. ત્રણેય નદીના સંગમ ઉપર સૂતજી મહારાજ, વ્યાસ શિષ્ય એવા સૂતજી મહારાજ પાસેથી શૌનક ઋષિ તેમજ તમામ ભારતના અતિ જ્ઞાની મહાજ્ઞાની મુનિઓ આ કથાને શ્રવણ કરી રહ્યા છે. આ પણ એ પરમાત્માની કૃપાથી અતિ સુંદર દિવ્યાતિ દિવ્ય સ્વરૂપે ભગવાન શિવની કથા સાંભળી રહ્યા છો. જોગી તેરા રૂપ નિરાલા, બમ બમ ભોલે, ડમ ડમ તેરા ડમરૂ બોલે, ખાવે ભંગ કા ગોલા નિરાલા રૂપ તુમારા હો.
બમ બમ બોલે બમ તેરા ડમरू બોલે, ખાએ ભંગ કા ગોલા નિરાલા રૂપ તુહારા, નિરાલા રૂપ તિહારા.
એ બમ બમ ભોલે, બબમ બબમ બમ, એ બબમ બબમ બમ, બમ બમ ભોલે, ડમ ડમ તેરા ડમરૂ બોલે, એ ખાવે ભંગ કા ગોલા નિરાલા રૂપ તુમારા હો, નિરાલા રૂપ તુમારા.
ઓ બમ બમ તેરા ડમरू ડોલે, ખાએ ભંગ કા ગોલા નિરાલા રૂપ ત્યારા,
હવે ગોલા નિરાલા રૂપ તુમારા,
જય હો,
નિરાલા રૂપ ત્યારા.
રૂપ તુમારા.
હલો.
જય હો.
ઓ કટિબદ્ધ મેં નાગ કાલા, ઓ કટિબદ્ધ મેં નાગ કાલા, ડમ ડમ તેરા ડમरू બોલે, ખાવે ભંગ કા ગોલા, નિરાલા રૂપ તિહારા, નિરાલા રૂપ તિહારા,
રૂપ તુમારા હો નિરાલા એ બબમ બબમ બમ આલખ બબમ બબમ બમ એ બબમ બબમ બમ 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 એ બબમ બબમ બમ બબમ બબમ બમ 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 બોલે ડમ ડમ તેરા ડમરું બોલે ખાવે ભંગ કા ગોલા નિરાલા રૂપ તુમારા હો નિરાલા
નિરાલા રૂપ તુહારા,
નિરાલા રૂપ તુમારા
નિરાલા.
એ નિરાલા નિરાલા રૂપ નિરાલા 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 એ બાબા તેરા નિરાલા નિરાલા. એ કાંઈ આપણી જેવો થોડો, દેવ જેવો થોડો જ. એ નથી બ્રહ્મા જેવા, નથી વિષ્ણુ જેવા, નથી પંચભૂત જેવા, નથી માણસ જેવા, નથી પશુ જેવા, નથી પક્ષી જેવા, કોઈની જેવા નથી અને છતાંય પાછા છે. અહેસાસ, સાક્ષાત્કાર દ્વારા એનો અહેસાસ અને અનુભૂતિ થાય છે. એટલે બાર બાર મેં કથા મેં કહું છું કે ભગવાન શંકર બે ચામડાની આંખથી કદાચ કોઈ એમ દાવો કરે ને કે હું ઈશ્વરને જોઈ લઉં, ક્યારે પણ જોઈ શકાતા નથી. શિવના દર્શન માટે ત્રીજી આંખ જોઈએ કપાળમાં. ભાલ પ્રદેશ મેં ભ્રુકુટી મહલ ચઢ દેખ પિયાર. અને આ જ્ઞાન જો બરાબર ન સમજાય તો હજારો નહીં લાખો વર્ષની આમ સાધના પ્રાણ અપમાનનું મિલન કરીને બેહી જાય ને કરોડો જન્મ સુધી પાપણો કદાચ આ એક ઇંચની હો રહે, એક ઇંચની થાય, આવડી આવડી પાપણ થઈ જાય ને ધ્યાનમાં બેસી સમાધિમાં તો પણ પ્રભુ ના મળે. એટલે કહું છું કથા ધ્યાન દઈને સાંભળો. મન, બુદ્ધિ અને અહંકાર અહીંયા શિવ કથાને અર્પિત કરો શિવને, અને કથા સાંભળો, કેવળ કથા સાંભળો ભાવ ઓર પ્રેમ સે. રામાયણ સહી કરે, કોટી કોટી મુનિ જતન કરી અંતકાલ રામ આવત નહીં. કરોડો જન્મની સાધનાના અંતે ઈશ્વર આવતા નથી નજરમાં, ધ્યાનમાં. યોગીર્ભી ધ્યાન ગમ્યમ વંદે શંભુ ભવ ભય હરણમ સર્વલોકેકનાથમ. અને આજકાલ ધંધો નીકળ્યો, પાંચ પચીસ પચાસ હજારમાં, લાખ બે પાંચ લાખમાં હાથમાં ભગવાન દેખાડે.
રામ જોવાય તો રામ, કૃષ્ણ. હવે એ ત્રાટક છે, તમને પાંચ મિનિટમાં હું શીખવાડી દઉં, તમે પણ બીજાને હાથમાં ભગવાન દેખાડી શકો પાંચ મિનિટમાં. એ ત્રાટક છે, બધી વિદ્યાઓ છે જી, તાંત્રિક અવસ્થાઓ બધી ત્રોટક. અહીંયા પણ ભગવાનને જે જુએ છે ને રા પ્રકાશની રોઈએ, એ પણ તમારા શરીરની ચેતના છે, ઈશ્વર નથી. નામદાર આ પોઈન્ટ not કિયા જાય. આ શિવકથા છે, કોઈ એસી બેસી ગહેરી, હા એહરી ગહેરી કથા નહીં હૈ, એ શિવ કથા હૈ. અહીંયા પણ પ્રકાશ દેખાય એ પણ તમારી ઉર્જા છે, શરીરની ચેતના એક જગ્યાએ એકઠી થાય છે ધ્યાન દ્વારા. એટલે એમ માની લીધું મને આત્મદર્શન થઈ ગયું એમ ઓબ્જેક્શન. દુનિયાને કહું ઓબ્જેક્શન, ત્યાં ઈશ્વર નથી, એ ઉર્જા છે તમારા શરીરની. ઈશ્વર એવો ન હોય આવીને વયો જાય એવો. એ દેવો પ્રગટ થાય નહીં, પ્રગટ થયા પછી ઓલાય નહીં. જંતીભાઈ, આ શિવ છે, આ શિવ, એ જોગી કા નિરાલા રૂપ હૈ, નિરાલા રૂપ તુમારા. આ ધંધો હાલ્યો. હા, પાંચ પચીસ મિનિટમાં, પાંચ પચીસ હજારમાં ભગવાન દેખાડવાનો ધંધો. ભગવાન શિવ પ્રગટ થાય, બ્રહ્મા અને વિષ્ણુ આ લિંગ રૂપે પેલા અગ્નિના સ્તંભ રૂપે પ્રગટ થાય. હજારો વર્ષ સુધી બ્રહ્મા ઉપર વિષ્ણુ નીચે, છતાં પણ એના છેડાને પામી શકતા નથી, એના તાગને એના મૂળને શોધી નથી શકતા. આજ બે પાંચ પચીસ પચાસ હજારમાં બે ત્રણ દિવસમાં ભગવાન જોઈને ઘેરે આવી આવો, તમને શરમ નથી થતી? થોડુંક વિચારો ને. આ શિવ કથા છે, આ અવતાર કે કોઈ દેવની કથા નથી. નામદાર નિરાલા રૂપ તુમારા, હે બમ બમ ભોલે બમ બમ.
તિહારા નિરાલા. ડમ ડમ તેરા ડમરૂ બોલે, ખાવે ભંગ કા ગોલા નિરાલા રૂપ તિહારા, હો નિરાલા રૂપ તિહારા.